નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવરાત્રિના ટાણે હવે ગણતરીના દિવસો બાકી છે, તહેવારોની મોસમ જામી છે, પરંતુ આ વચ્ચે ગઈકાલે વડોદરામાં શાંતિ ડહોળાય તે પ્રકારની ઘટના સામે આવી છે, જેમાં બે કોમના ટોળા સામ સામે આવી ગયા, વિવાદ વકર્યો. આ ઘટનામાં vadodara police દોડતી થઈ હતી. આ મામલાના સંદર્ભમાં કહેવાઈ રહ્યું છે કે શરૂઆત આખો ઘટનાક્રમની ત્યાંથી થાય છે. ઇસ્લામ ધર્મના પૈગંબર સાહેબ વિરુદ્ધ એઆઈ જનરેટેડ વીડિયો મક્કા મદીનાનો મૂકવામાં આવ્યો અને વિવાદિત ટિપ્પણી એક શખ્સ દ્વારા કરવામાં આવી. આ ઘટનાના કારણે મુસ્લિમ સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો છે તે વડોદરાના સિટી પોલીસ સ્ટેશન ખાતે ઉમટ્યા હતા અને જે શખ્સ દ્વારા એઆઈ જનરેટેડ વીડિયો પૈગંબર સાહેબનો મૂકવામાં આવ્યો અને જે વિવાદિત ટિપ્પણી કરવામાં આવી તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી હતી. સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને ભારે વિરોધ મુસ્લિમ સમુદાય દ્વારા કરવામાં આવ્યો હતો. આ ઘટનાના સંદર્ભમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને મુસ્લિમ સમાજની જે લાગણી દુભાઈ છે તે મામલે તેમણે આશ્વાસન આપ્યું હતું કે જે પણ જવાબદાર આ વ્યક્તિ હશે જેણે આ કૃત્ય કર્યું છે તેની સામે કડક પગલાં લેવામાં આવશે અને કોમી વૈમનસ્ય ના ફેલાય, અજંપાભરી સ્થિતિનું નિર્માણ ન થાય તે માટે મુસ્લિમ સમાજના લોકો છે તેમને સમજાવવામાં આવ્યા હતા. સમજાવ્યા બાદ જે પોલીસ સ્ટેશને ટોળું ઊભું હતું તે નીકળી રહ્યું હતું. આ દરમિયાન એક અન્ય કોમના ટોળા પણ ત્યાં ઊભા હતા અને જોત જોતામાં વિવાદ થયો. વિવાદ ઉગ્ર બન્યો, બોલાચાલી થઈને વાત પથ્થરમારા સુધી પહોંચી ગઈ, જેમાં સામ સામે બંને કોમના ટોળા દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો અને આ ઘટનાના પગલે પોલીસ પણ દોડતી થઈ હતી. આ ઘટનામાં ડીસીપી લીના પાટીલની સાથે જ પોલીસના ઉચ્ચ અધિકારીઓનો કાફલો છે તે ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને આ ઘટનામાં કોમ્બિંગ કરવામાં આવ્યું. કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ ના કથળે તે માટે પોલીસ દ્વારા વિસ્તારમાં શાંતિ જાળવવા માટે લોકોને અપીલ કરવામાં આવી અને હવે આ જે ઘટનાક્રમની આખી શરૂઆત થઈ છે તે મામલે ડીસીપી લીના પાટીલે વિગતવાર માહિતી આપી છે. પહેલાં શું કહી રહ્યા છે ડીસીપી લીના પાટીલ તે સાંભળો.
હા મેડમ.
આજ રોજ સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ધાર્મિક લાગણી દુભાવવાનો બનાવ બન્યો છે, જે અનુસંધાને એક ગ્રુપના ટોળા સિટી પોલીસ સ્ટેશન ખાતે ખૂબ મોટી સંખ્યામાં આવી ગયા હતા, જેમાં આ વિસ્તારમાં થોડો માહોલ ગરમ થયો હતો, પરંતુ પોલીસની અલગ અલગ ટીમો અને બ્રાન્ચોની ટીમો અને સિનિયર ઓફિસર્સ જગ્યા ઉપર પહોંચી ગઈને આ આખો મામલાને શાંત કરવામાં આવ્યો છે. અત્યારે હાલમાં વિસ્તારમાં શાંતિ છે. પોલીસનું તમામ જગ્યાએ ડિપ્લોયમેન્ટ છે અને પોલીસ આ ધાર્મિક લાગણી દુભાવવાના મામલે અને અન્ય જે બનાવ બન્યો છે એ મામલે કડક કાર્યવાહી કરી રહી છે. Thank you. Police દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવાની ચાલી રહી છે, જેથી કોઈપણ પ્રકારની અફવાઓ ફેલાવી નહીં. અમારી તમામ પ્રકારની સોશિયલ મીડિયા ઉપર નજર છે અને જે કોઈ પણ આ રીતની અફવાઓ ફેલાવશે અને કાયદો વ્યવસ્થાને ડહોળવાનો પ્રયત્ન કરશે તો એના ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે. જેથી કોઈ પણ જાતના મેસેજ સ્પ્રેડ કરતા પહેલાં ફેલાવતા પહેલાં તકેદારી રાખવી, કારણ કે પોલીસની તમામ જગ્યાએ નજર છે અને કોઈ પણ આ રીતના ઉશ્કેરાટનો માહોલ ઊભો કરશે.
આપે સાંભળ્યા હતા ડીસીપી લીના પાટીલ, તેમણે વડોદરાના શહેરીજનોને શાંતિ જાળવવા માટે અપીલ કરી છે અને એઆઈ જનરેટેડ જે ઇસ્લામ ધર્મના પૈગંબર વિરુદ્ધ જે વિવાદિત ટિપ્પણી છે તે વ્યક્તિ દ્વારા કરવામાં આવી છે, જે વિડીયો મૂકવામાં આવ્યો છે તે મામલાના સંદર્ભમાં વ્યક્તિ સામે કાર્યવાહીની તેમણે વાત કરી છે. સાથે જ લોકોને સોશિયલ મીડિયા ઉપર ભ્રામક વાતો અને કોમી વૈમનસ્ય ફેલાય, શાંતિ શહેરની ડહોળાય તેવા કૃત્ય ન કરવા માટે પણ ખાસ અપીલ કરવામાં આવી છે. અને હવે ભ્રામક અને ઉશ્કેરણીજનક જે વિડીયો મૂકનારા કે જે આહવાન કરનારા લોકો છે તેમની સામે કાયદાનો સકંજો પણ કસવામાં આવશે તે પ્રકારની વાત કહેવામાં આવી રહી છે. એક તરફ જે આખો ઘટનાક્રમ બન્યો છે, હવે નવરાત્રિના ટાણે ગણતરીના કલાકો બાકી રહ્યા છે અને vadodara શહેરમાં જે શાંતિ ડહોળવાના પ્રયત્ન થયા છે, જે આખો ઘટનાક્રમ બન્યો છે તે મામલે પોલીસ હવે દોડતી થઈ છે અને સમગ્ર વિસ્તારમાં કોમ્બિંગ કરીને મામલો શાંત પડાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.